વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવાના ઉદ્દેશ્ય સાથે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વભરના ઉદ્યોગો અને રાજકીય નેતાઓ સાથે ગઈકાલે બેઠકો યોજી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નો પાર્ટનર કન્ટ્રી મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી હતી. ડચ કંપની ડીએસએમ ફર્મેનિશ કંપનીના પ્રતિનિધિઓએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. તો જાપાનના ડેલિગેશને પણ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરીને ગુજરાતમાં 350થી વધુ જાપાનીઝ કંપનીઝ કાર્યરત હોવાનો શ્રેય રાજ્ય સરકારના પ્રોએક્ટિવ અભિગમને આપ્યો હતો. ત્યારબાદ મુખ્યમંત્રી સિંગાપોર બિઝનેસ ફેડરેશનના સાઉથ એશિયા બિઝનેસ ગ્રુપના વાઇસ ચેરમેન પ્રસૂન મુખર્જી, માઇક્રોન ટેકના પ્રેસિડેન્ટ અને સીઈઓ સંજય મહેરોત્રા, ડીપી વર્લ્ડના ગ્રુપ ચેરમેન અને સીઈઓ સુલતાન અહેમદ બિન સુલેયમ અને નેધરલેન્ડની પોર્ટ ઓપરેટિંગ કંપની એપીએમ ટર્મિનલ્સના સીઈઓ કીથ સ્નેવેન્ડેસ સાથે બેઠક કરી હતી.